શ્રીનાથજી જવેલર્સ લૂંટ કેસમાં સચીનથી બિહાર સુધીની ગુનાખોરીનો પર્દાફાશ, ક્રાઇમ બ્રાન્ચનો કમાલ. સુરત શહેરના સચિન વિસ્તારમાં આવેલી શ્રીનાથજી જ્વેલર્સમાં થયેલી દિન દહાડે લૂંટ અને હત્યાની ઘટનાથી સમગ્ર શહેર દજી ઉઠ્યું છે. તારીખ સાત જુલાઈ બે હજાર પચીસના રોજ સાંજના સમયે સીવી માર્કેટના પ્રથમ માળે આવેલી શ્રીનાથજી જ્વેલર્સ દુકાનમાં ચાર શખ્સો પિસ્તલ જેવા હથિયાર સાથે ઘૂસી આવ્યા હતા. દુકાનના માલિક અને કર્મચારીઓને બાનમાં લઈને જાનથી મારી નાખવાની ધમકી આપી દુકાનમાં રહેલી અંદાજે દસ લાખ રૂપિયાની સોનાની જુદી જુદી બનાવટોની જ્વેલરી લૂંટી નાસી ગયા હતા. લૂંટ દરમિયાન દુકાન માલિક આશીષ દ્વારા વિરોધ કરવામાં આવેલ આ શખ્સોએ પિસ્તોલથી ત્રણ ફાયરિંગ કરીને તેમને ગંભીર ઇજા પહોંચાડી. સારવાર દરમિયાન તેમની મોત થઈ હતી. સાથે જ બે સાક્ષીઓ અને ફરિયાદીને પણ ગંભીર ઇજાઓ થઈ. ઘટના બાદ સચિન પોલીસ સ્ટેશનમાં આઈપીસી બે હજાર ત્રેવીસની હેઠળની ગંભીર કલમો, આર્મ્સ એક્ટ તથા જીપી એક્ટ મુજબ ગુનો નોંધવામાં આવ્યો. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપથી કાર્યવાહી કરીને અલગ અલગ ટીમો બનાવીને આરોપીઓ સુધી પહોંચીને ગણતરીના દિવસોમાં તમામ શખ્સોને બિહાર રાજ્યમાંથી ઝડપી પાડ્યા.
સાત જુલાઈના રોજ સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક લૂંટ વિથ મર્ડરના બનાવ બન્યા હતા, જેમાં સોનીના દુકાનમાં જે લૂંટ થઈ હતી અને એના માલિક આશીષભાઈ પ્રતિકાર કરતા જો એના ઉપર ફાયરિંગ કરવામાં આવી હતી, જેમાં એના મૃત્યુ નિપજેલા હતા. અને જ્યારે આરોપીઓ ભાગતા હતા ત્યારે ત્યાંની સ્થાનિક લોકો જો એ એના પકડવા માટે પાછળ પડ્યા તો એના બે લોકોને બી સમાન ઇન્જરી કરવામાં આવી હતી ફાયરિંગ દ્વારા. જો તાત્કાલિક પબ્લિકના હેલ્પથી જો પબ્લિકે એક આરોપી ત્યાંથી પકડાઈ ગયા હતા જો અને દીપક જો પાસવાન, અને એના પૂછપરછમાં એવું આપણે જાણકારી મળી કે આ લોકો દીપક જો આરોપી છે આ પહેલે બી અહીંયા રહી ચૂક્યા છે, સુરતમાં કામ ધંધા માટે કડોદરા વિસ્તારમાં પહેલે રહેતા હતા અને અમુક માસ રહ્યા પછી જતા રહ્યા અને બનાવને ફરી પહેલાં બી એક માસ જેટલા રહી ચૂક્યા છે અહીંયા જોઈએ. અને એના ખબર હતી કે આ વિસ્તારમાં જો રાત્રના સમયે નવ વાગે પછી જ્યારે આ દુકાન બંધ થતી હોય છે તો આપણા જેટલા બી ગોલ્ડ છે, ગોલ્ડ જો આ લોકો આ મૂકે છે, તો એના ધ્યાનમાં રાખીને આ બીજા આરોપીઓને ત્યાં બિહાર રાજના હાજીપુર જિલ્લા, હાજીપુર વૈશાલી જિલ્લામાંથી અમુક અમુક આરોપીઓને બોલાયા જોઈએ અને પછી જો આ લૂંટના અંજામ આપે. અને જ્યારે પોલીસ એના દીપકને પૂછપરછ કરી જોઈએ, પૂછપરછ પછી જો આપણે એવું જાણવા મળે કે બે ત્રણ ઓર હાર્ડકોર ક્રિમિનલ્સ છે, આ કરીને ત્યાં ભાગી ગયા છે બિહાર. તાત્કાલિક ટીમો અહીંયાથી જો એટલા પ્રાથમિક ઇન્ફોર્મેશન પે અહીંયાથી બે પીઆઈ, એક પીએસઆઈ, લગભગ નવ જેટલા આદમી, કુલ બાર લોકોના અલગ અલગ ત્રણ ટીમ અહીંયાથી બિહાર જતી રહી હતી. જોઈએ ત્યાંના સ્થાનિક પોલીસના મદદથી આ ઘણા દિવસોના પ્રયાસથી જોઈએ આપણે ત્યાંથી બે આરોપીઓને પકડવામાં સફળતા મળી છે. જોઈએ જેમાં એક આરોપી સંજય ચંદ્રદેવ કરીને છે જે હાજીપુરમાંથી પકડાય છે અને એક બીજા આરોપી છે અવિનાશ જે સમસ્તીપુર જિલ્લામાંથી પકડાય.
અને આ આરોપીઓના સતત જો એ લગભગ એક અઠવાડિયાથી આ ઓપરેશન ચાલતા હતા. આ લોકો આપના ઘર વારંવાર જો બદલતા હતા, જો છુપાવવાની જગ્યાઓ બદલતા હતા જો એ, અને ત્યાં આરોપીઓ જ્યારે પકડાયા તો આ આરોપીઓનો બહુ સિરિયસ જો ગુનાહિત ઇતિહાસ ઇતિહાસ પણ છે જો એ. આમાં જો ચંદ્રદેવ છે અને આ જેટલા બી આરોપી પકડાયા છે, અવિનાશના સિવાય જો બાકી જો ત્રણ આરોપી છે, આ લોકો જો બેંક ડકૈતી, પેટ્રોલ પંપ ડકૈતીઓ જોઈએ, હથિયાર વડે લૂંટ કરવાના જોઈએ, આ મોટી રકમને જો ચીલ ઝડપ કરવાના જોઈએ, નાર્કોટિક્સના કેસીસ, આ પ્રકારના કેસીસમાં બધા આરોપીઓ સંડોવાયેલા છે, જે અમે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.